કોફી પાવડરથી બનાવ્યું હનુમાનજીનું ચિત્ર. 11મા ધોરણના વિદ્યાર્થીએ 72 કલાકની કમાલ જુઓ.
एक सऊदी अरेबिया की एक वुमेन है जिन्होंने 2300 स्क्वायर फीट, 2300 से 2400 स्क्वायर फीट के बीच में कुछ बनाया था, तो उसी को ब्रेक कर रहा हूँ मैं, जो 4000 स्क्वायर फीट में बनाई अपन ने।
इसमें कितना कुछ मटेरियल लगा है?
इसमें 20 kg of coffee लगी है एक्सपायर्ड और 4000 स्क्वायर फीट का कपड़ा लगा है।
तो आगे क्या लक्ष्य रहने वाला है?
आगे लक्ष्य रहना है लार्जेस्ट पेंटिंग का, अपन उसको ब्रेक करेंगे।
ये आपने कहाँ से कोई कोचिंग वगैरह ली या फिर कहाँ से क्या?
नहीं, यूट्यूब से कर पाए आप? सपोर्ट तो सबका रहा है, जैसे वैश्य एजुकेशन सोसाइटी का भी रहा है, घर वालों का भी रहा है और वैश्य एजुकेशन सोसाइटी के सभी टीचर्स और चरखी दादरी के शहर के वासियों का भी रहा है। तो और बात रही पढ़ाई की, तो सब कुछ मैनेज करना पड़ता है। पढ़ाई की बात रही तो मैं
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.
લખનસિંહ દરબારે કહ્યું, લોકસભામાં કેટલી જગ્યાએ ભાજપ જીતી જશે. ભાજપને જિલ્લા, તાલુકા પંચાયતની ચૂંટણીમાં હરાવીશું.
5 લાખ, 6 લાખ, 7 લાખ, કોઈ જગ્યાએ 2 લાખ, 5 લાખ, અલગ અલગ લીડો આવતી હોય છે. કદાચ એટલા માટે આ લોકોએ ટિકિટ નહીં કાપી હોય કે મોટી લીડ છે, 2 લાખની, 4 લાખની, 5 લાખની. પરંતુ આપણા સૌને જવાબદારીપૂર્વક કહેવા માગું છું કે આ વખત તો મોટી લીડ છે. એક દોઢ વર્ષ પછી જિલ્લા તાલુકા પંચાયત આવે છે, તમારી પથારી ફેરવી નાખી છે એટલું 100%. આમાં તો કદાચ કોઈક બચી હોય જશે, બચી જાય ને કોક ને કોક તો બચવાનું, પરંતુ જિલ્લા તાલુકા એક દોઢ વર્ષ પછી આવે છે. આપણે સૌએ કમર કસી લેવાની છે, આ બાબત ભૂલવાની નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.